નીલમબાગ સર્કલ થી મીણબત્તી સર્કલના રોડ ઉપર ડ્રેનેજની ખુલ્લી લાઈનમાં ટ્રક ઘૂસી જવા પામ્યો હતો. મહાનગરપાલિકા દ્વારા નીલમબાગ સર્કલ થી મીણબત્તી સર્કલ જતા રોડ ઉપર ડ્રેનેજનું લાઈનનું સમારકામ શરૂ છે. જે ડ્રેનેજની લાઈન ખુલ્લી હોય તેમાં ટ્રક ઘૂસી જવા પામ્યો હતો. જો કે આ અકસ્માતમાં કોઈપણ વ્યક્તિને ઈજા થવા પામી ન હતી.